આ ગયા વર્ષનો વીડિયો છે. તો આપણે ગયા વર્ષે જે આ બાંધેલું હતું એ આપણે ચોમાસાનું કાઢી નાખ્યું હતું. તો આપણે ફરીથી આજ બે હજાર પચીસમાં નવી શરૂઆતમાં આપણે પહેલાં એ પક્ષીઓના મિની ચબૂતરાથી શરૂઆત કરશું. એને આપણે અહીંયા નાખી દીધું હતું. તો હવે આપણે કાઢીને જોશું કે આ બીજી ફેરી ચાલશે કે નહીં. હવે મેં મિની ચબૂતરો આપણે જે હાથે બનાવ્યો હતો ગયા વર્ષે, એને તમે જોઈ શકો છો કે એ ચબૂતરો કટાઈ ગયો છે ચોમાસે. હવે હું એને રિપેરિંગ કરી નાખીશ. આપણે રિપેરિંગ કરીને ફરીથી બાંધવાની ટ્રાય કરશું કે આ ચબૂતરો ચાલે એવો છે. અને આવો આપણે ચબૂતરો નવો પણ બનાવશું, આપણે જાતે જ બનાવેલો છે. અત્યારે તો આપણે રિપેરિંગ કરીને બે હજાર પચીસમાં આપણે આ ચકલા માટે બનાવીને આમાં અંદર ચણ નાખશું રિપેરિંગ કરીને. અત્યારે આપણે વાળમાં અંદર ઘા કરી દીધો હતો તો મરડાઈ ગયો છે. તો આપણે રિપેરિંગ કરીને કાંટ કાઢી નાખવી. કાંટ નીકળી જાય એટલે અંદર ચકલાઓની સણ અંદર સારી રહેશે. રિપેરિંગ કરી નાખવી જેથી કરી ચણ નીચે ઢોળાઈ ન જાય. હવે આપણે અધ્ધર બાંધવા માટે ઘોડાનો ઉપયોગ કરવો પડશે. તો હું ઘોડો લઈ આવ્યો છું, મારી પાસે નહોતો પણ હું બાજુમાંથી લઈ આવ્યો છું. હવે ઘોડાને આપણે ખોલશું. ઘોડાને ખોલી નાખ્યો છે. હવે ઘોડા ઉપર આપણે ચડી જઈશું. હવે આપણે મિની ચબૂતરો અધ્ધર લઈને ફિટિંગ કરશું. આપણે ધ્યાન રાખીને ફિટિંગ કરશું. ફિટિંગ થઈ ગયો છે. હવે હવે ફરીથી હું ઉપર ચડી, ચબૂતરો તો ફિટ થઈ ગયો, પણ તેની બાજુમાં એક આપણે પાણીનું માટલું હતું, એ માટલું ઉતારીને જોઈશું.
માટલું ઉતારી લીધું છે. માટલાની અંદર તમે જુઓ કે કચરો બહુ છે, તો હવે આને આપણે ધોઈને સાફ કરી નાખીશું. પાણી તો મને મળી ગયું છે, ડોલ મેં લઈ લીધી છે એક ભરીને. પાણી લઈને તે હવે હું ધોવા વયો ગયો એ મટકાને. હવે હું પહેલાં કચરો એમાં છે એ કાઢી નાખીશ. કચરો કાઢીને મેં ફેંકી દીધો. કચરો કાઢીને તેમાં પાણી નાખીને હું બરાસેથી ઘસવા માંડ્યો. ઘસતા ઘસતા હળવે હળવે મટકું સાફ થવા લાગ્યું. મટકાને હું આવી રીતે બરાસેથી ઘસીને અંદરથી મેં ખરાબ પાણી કાઢી નાખ્યું. લાવ તેની અંદર ફરીથી પાણી નામું. ફરીથી હું બહાર ઘસવા માંડ્યો. બહાર મટકાને હું સાફ કરવા લાગ્યો. સાફ થઈ ગયું. હવે તેની અંદર મેં પાણી ભરી લીધું. મટકું ફૂલ ભરાઈ ગયું છે. મટકું ભરીને હવે હું ઉપર જાઉં છું. ફરીથી હું એ મટકાને ટીંગાળી દઈશ ભરીને. હવે ઉપર ચડી ગયો. મટકાના ત્યાં હૂક હતો, એ હૂકમાં ટીંગાળવા માંડ્યો છું. મટકું ટીંગાળી દીધું. તો હવે લાવ હું નીચે ઉતરી જાઉં. નીચે ઉતરી ગયો. હવે હું ચણ લેવા ગયો. ચણ લઈને હું વિયાયો. ચણ તો લઈને હું આવી ગયો, પણ લાવ હવે જોઈ જવું ચણ કેવી છે. ચોખા તો બહુ મસ્ત છે. તો લાવ હવે હું ચણ તે મિની સબૂતરાની અંદર નાખી દઉં. સબૂતરાની અંદર હું ચણ નાખવા માંડ્યો. નાખતો જ ગયો, નાખતો જ ગયો. એમ કરીને મેં કેટલી બધી ચણ નાખી દીધી. હવે તમે વિડીયોમાં જુઓ કે ચણ મેં કઈ રીતે નાખી છે. અહીંયા પડખે પાણીનું માટલું પણ છે. મિની સબૂતરામાંથી ચણીને ચકલા પાણી પીવે. ચણ નખાઈ ગઈ. હવે હું નીચે ઉતરી ગયો. હવે હું ચણ મૂકવા જાઉં છું. હવે હું ફરીથી ઘોડો લાવ્યો તો એનો દેવા જાઉં છું. આ વિડીયો હતો આપણો બે હજાર પચીસની નવી શરૂઆતનો સેવાનો. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.